જ્યાં સુધી અમારો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ.
વિજાપુર ગામ કહેવાય છે કે અહીંયા વિકાસ વધી રહ્યો છે. ભાજપમાંથી રમણભાઈ પટેલ અહીંયા પહેલાં ધારાસભ્ય હતા, એના પછી સીજે ચાવડા અહીંયા ધારાસભ્ય કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવ્યા હતા. હાલ લોકસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ગયા, લોકસભાની ચૂંટણીની તારીખો પણ જાહેર થઈ ગઈ. 7 તારીખે ગુજરાતની અંદર મતદાન છે, ફોર્મ પણ ભરાવી ગયા છે. ત્યારે વિજાપુરનો ભાવસોર પાટિયાનો એક એવો વિસ્તાર જ્યાં હજુ સુધી લોકો પાણી માટે વલખા મારે છે. પાણીની સમસ્યાને લઈને એ અનેક રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ એમની સમસ્યાનો કોઈ હલ આવતો નથી. આ સમસ્યાને લઈને આ સોસાયટીના રહીશો, આ એપાર્ટમેન્ટના રહીશો મારો અવાજ ન્યૂઝની જોડે આવ્યા ત્યારે એમની સમસ્યાને બતાવવા મીડિયાની સમક્ષ રજૂ કરવાની એમને રજૂઆત કરી. તો આવો જોઈએ અહીંયા લોકો શું કહે છે, એમની તકલીફો કેવી છે.
કહેવા માંગીએ કે પહેલાં પાણીનું કનેક્શન જોઈન્ટ કરાવો, પછી ગટરની કનેક્શન જોઈન્ટ કરાવો, પછી વોટ લેવા આવો ને તો સોસાયટીમાં આવવાનું. વોટ લેવા ગટર ના હોય, પાણી ના હોય તો શું કરવાનું? પછી ક્યાં જાય?
ગટરના ધોવા નાખીને જોઈન કરી લે છે, પણ ગટર આપતા નથી.
આમાં બૈરાઓને તો કપડાં ધોવાના, વાસણ ઘસવાના, બધું એમાં એને પાણી ગટરમાં જ કરવાનું ને. આ કુવા ભરાઈ જાય તો શું કરવાનું પછી?
આજનો તમારા મોટામાં મોટો પ્રશ્ન આ છે, એટલે જ્યાં સુધી તમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય
આ જ છે, આ જ છે. એનો નિકાલ નહીં થાય ત્યાં સુધી વોટિંગ નહીં મળે. કોઈને સોસાયટીમાં આવવાનું જ નહીં વોટિંગ લેવા.
વાસીનું કહેવું એવું છે કે અહીંયા જો અમે રહીએ છીએ તો ગટરની સમસ્યા દૂર નથી થતી, તો શું અહીંયાથી ઘર મૂકીને જતા રહીએ? એ સિવાય પણ અહીંયા અન્ય મહિલાઓ ઉપસ્થિત છે, તો આપણે એમને પણ મળીએ. શું નામ છે બેન તમારું? કૃષ્ણાબેન, અહીંયા તમે જે એરિયામાં રહો છો ત્યાં શું સમસ્યા છે?
અમારે તો પાણી જ નથી આવતું. પેલું માથે ઉપાડી ઉપાડી તો બહાર જતા રહ્યા અને માથે દુખવા લાગી ગયો. 5-6 વર્ષથી અમારે તો પાણી જ નથી આવતું પેલા.
5-6 વર્ષ
તાણ.
તો 5 વર્ષથી અહીંયાથી પાણી નથી આવતું, ટેન્કર મંગાવે છે એવું અત્યારે એમને જણાવ્યું.
અને ટેન્કર મંગાવીએ. હા, એક ટેન્કરના 500-500 રૂપિયા આપીએ છીએ.
500 રૂપિયાનું એક ટેન્કર આવે છે, તો એ ટેન્કરને મંગાવીને હજુ સુધી એમના અહીંયાના વિસ્તારનું કોઈ નિરાકરણ આવતું નથી. તો શું ફક્ત વોટ લેવા માટે જ અહીંયા આવું એવું અહીંયાના રહીશો જણાવી રહ્યા છે.
શું તકલીફ છે તમને અહીંયા?
બસ અહીંયા 10 વર્ષથી પાણીની તકલીફ છે. અહીંયા પાણી વોટિંગ આવે એટલે બધા પાણી અપાવવા આવે છે, પછી પાણીની કોઈ એ રહેતી નથી, બરાબર ને? 10 વર્ષથી પાણીની અહીંયા બહુ જ તકલીફ છે. ટેન્કર લાવીને અમે પાણી ભરીએ છીએ, નીચે નખાવાનું, ઉપર લઈ જવાનું. 500 રૂપિયાનું એક ટેન્કર આવે છે.
એટલે હાથે લઈ જવાનું ઉપર ડોલો ભરી ભરીને?
ના ના, જેના તો ડોલો ભરીને જ લઈ જાય ઉપર.
બરાબર.
બરાબર, ડોલોમાં ને ડોલોમાં તો બેનને તકલીફ થઈ ગઈ છે, એમને હાર્ટ એટેક આવી ગયો હતો પાણીની તકલીફમાં.
રજૂઆતો કરી છે?
હા, કેટલી રજૂઆતો કરી પેલું કે પાણી નહીં આવતું, નહીં આવતું, પછી આવે પાણી. એક બે વખત તો આવ્યું હતું પાણી, પણ પાણી આવે અને અહીંયાથી બહાર જાય એટલે દુકાન અરજી આપો એટલે અમારે પાણીનું કનેક્શન કપાઈ જાય.
પંચાયત લાગે છે તમારે કે નગરપાલિકા લાગે છે?
હા, જૂથ પંચાયત.
તો જૂથ પંચાયતમાં તમે રજૂઆત કરી તો એનો નિકાલ હજી સુધી કોઈ આવ્યું નથી?
ના, હજુ સુધી કોઈ નિકાલ નહીં આવ્યો. બસ અહીં જોવો હશે, બીજું કઈ નહીં.
બરાબર. કહેશો તમે?
સમસ્યા એક જ ગટર લાઈન છે. આપણે અહીંયા જ્યારે હું 2010 પહેલાં નગરપાલિકા જૂથ પંચાયતમાં 2010 પછી આવ્યો ત્યારથી પાણીનું બહુ તકલીફ વધતા ત્યાંના સરપંચને આપણે ચૂંટણી પર જીતાડીએ છીએ, લાલચ આપીને આપણે વોટ પણ આપીએ છીએ, લાલચ પણ મળે છે. લાલચ હવે એવી વસ્તુ થઈ ગઈ છે, લાલચથી ચલો આ વોટિંગ થાય ત્યારે કહી દો કે ચલો તમને આ મળી જશે, આ મળી જશે, કાંઈ મળતું નથી. અમારે બધી કોઈ અપેક્ષા બીજી કોઈ નથી જોતી, ફક્ત ને ફક્ત ગટર લાઈનની છે. ગટર લાઈનની ના હોય તો ઘરના જે કૂવા છે અમારે અહીંયા, કૂવાની જગ્યા કોઈ જગ્યાએ છે નહીં, તો બહાર એક બે વખત વાત કરેલી છે સરપંચ સાહેબને, તો પણ વાત કરી આગળ વધારી નથી. હવે આપણે ખાલી એટલું જ કહેવું છે, આ વખતે કોંગ્રેસ ભાજપ કોઈ પણ આવે, પણ એની અંદર હલકાની અંદર એન્ટ્રી મારતે પહેલી વખત એક જ વસ્તુ કહેવી છે કે ભાઈ આ વખતે પહેલું કામ તો તમે એક વખત મને પૈસા નહીં સેટિંગ કરી આપો કારીગરો સાથે, પૈસા નથી જોતા હાથ ઉપર, કામ કરી આપો તો વોટ આપશું. કેમ કે ફ્લેટની અંદર જેટલા ઘર છે એ બધા ચાલુ જ છે ને, એના રેસિડેન્ટ છે.
હાલમાં કેટલું રેસિડેન્ટ છે અહીંયા?
45 મકાન છે, એની અંદર 30 મકાન ચાલુ.
ચૂંટણી આવે, ધારાસભ્ય બધા આવે છે, અમને ફોલાઈને આ લોકોમાં ફોલાય ફોલાય બધી વાતો કરી છે, ત્યારે લોકો જીતાડીએ છીએ અમે, બરોબર. પછી સામું જોવા આવતા નહીં કે તમે કૂવા બની આપીશું, તમને આમ કરીશું, આમ કરીશું, પણ કોઈ અમને કશું કરવા આવતા નહીં.
અમને મત આપજો, ચૂંટણીમાં ઊભા રહેજો, એ બધું અમને કહી જાય છે, બરોબર. અમને ચવાણાના પડેકા પેડા બે બે ખવડાવીને અને રાજી કરીને જતા રહે છે. જીતીને આવ્યા હોય છે તે કશું કરતા નથી, કશું એ નથી હલાવતા. કૂવાનું એ નહીં તો પાણીનું નહીં, કશું નહીં, ગટર લાઈનનું એ શું કરવાનું અમારે? અને અમે ઘરનો 100 જણ ખાવાવાળો ને એક જણ કમાવાવાળું છે. હવે કેવી રીતે અમે ભારો ભરીએ તો કેવી રીતે ખાઈએ? એ અમારે બહુ એ છે. પાણીનું તો બહુ ત્રાસ છે. એ પાણીનું ગમે તે તમે કરો.
તમારે
આ 10 વર્ષ
10 વર્ષથી કોઈ પાણી આવતું જ નથી?
અને આજે ના, 10 વર્ષથી પાણી આવતું નથી.
10 વર્ષ,
લોકોની દુકાનોમાં, લોકોના ઘરમાંથી ભરવા જઈએ છે, એ બી ઓછું આવે છે પાણી. અમને ઠોકર મારી કાઢી મેલે છે, અહીં નહીં આવવાનું ભરવા કે. હવે ક્યાં જઈએ?
અત્યાર સુધી જેટલી પણ ચૂંટણીઓ થઈ, જેટલા પણ સરકારની ચૂંટણીઓ થઈ, એમાં તમારું પ્રશ્નનો નિકાલ આવ્યો જ નથી?
નથી આવ્યો કે તમને રૂપિયા આલું, તમને અમે મત આપો, તમને અમે બધા.
મોદી રાજેશ કુમાર. શું તકલીફો છે? તકલીફો પાણીની છે. પહેલાં તો સમસ્યા પાણી છેલ્લા 7 એકર વર્ષથી કનેક્શન કપાઈ ગયું હતું મારું, પાણી બિલકુલ આવતું નથી. આજે આ આ લોકો ટેન્કરો લાઈન પાણી ભરે છે અત્યારે, બરોબર. ટેન્કરો લાઈન પાણી નીચે નાખવાનું, ઉપર લઈ જવાનું અને પાઇપ લગાવી ઉપર અને ગરમ પાણી લઈએ છીએ અમે.
મતલબ કે નીચેથી તમે જાતે ઉપર લઈ જાઓ છો, એટલે અહીંયા સોસાયટીમાં કોઈ કનેક્શન જ નથી.
કનેક્શન અમારા આ ટોક છે, એમાં કનેક્શન મારું હતું. અમે ટેન્કર અહીંયા પાણીનું પાણી અહીંથી ઉપર જાય, પછી ઘરમાં પાઇપ લગાવેલી તો પાણી આવે મારે.
કનેક્શન કાપી નાખેલું.
એટલે આવતું પાણી અહીંયા આવતું હતું, પણ એ કનેક્શન કટ કરી દેવામાં આવ્યું.
કટ કરી નાખેલું.
તો કટ કરવાનું કારણ શું?
કટ કરવાનું કારણ કોઈ પ્રોબ્લેમ અમારે કૂવો મૂકેલા છે, પાણી બધું જતું હતું, અમુક ટાઈમ તો બહાર જતું હતું, એટલે બહાર જવા માંડ્યું.
કુવા ભરાઈ ગયા, કુવો ભરાઈ ગયા હતા એટલે પછી ભરાઈ ગયા એટલે પાણી બહાર જવાનું, તો આ બધા ગટરો વાળા કાપી નાખી, દુકાનો વાળા બધા.
આ દુકાનવાળા શું આપ્યું, કનેક્શન કપાઈ નાખ્યું અમારું.
ગટર કનેક્શનની વાત છે.
હા, ગટરના લીધે પાણી નહીં આવતું.
બીજી ગટર લાઈનની માંગ છે મારી, ગટર લાઈન મારે આવતી નહીં, બરોબર.
આ સમાચાર પ્રસિદ્ધ થયે તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય, નગરપાલિકાના અધિકારીઓ હોય કે કોઈ પણ અધિકારી, કોઈ પણ આગેવાન હોય, એમને આ સમાચારને ધ્યાને લઈને યોગ્ય પગલાં લેવા સત્વરે આ રહીશોની અપીલ કરવામાં આવે છે.